સુરતના ખેડૂતને બારડોલી બોલાવી હની ટ્રેપમાં ફસાવી 25 લાખ રૂપિયાની માંગણી સાથે 20 લાખ પડાવી લેવાના ચકચારી બનાવમાં surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે બારડોલીના બે આરોપીને સુરતના રાંદેર વિસ્તારમાંથી ઝડપી પાડ્યા છે. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે બારડોલી પોલીસ મથકમાં હની ટ્રેપમાં સુરતના ખેડૂત પાસેથી 20 લાખ રૂપિયા પડાવી લેનાર ટોળકીના બે સાગરીતો બારડોલીના શાહરૂખ ઉર્ફે બોબો રફીક મુલતાની અને ખાલિદ કલીમ ખટીકને રાંદેર બસ સ્ટેન્ડ પાસેથી ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ઝડપાયેલા આરોપીઓ ખાલિદ અને શાહરૂખ તથા મહિલા હેતલ પટેલ, ગૌરવ પરીખ, રાહુલ ઉર્ફે કેટીએમ, આશુતોષ દવે તથા સુદામ આહીરને ભેગા મળી કાવતરાના ભાગરૂપે હેતલ પટેલે સુરતના ખેડૂત સાથે ફેસબુક પર મિત્રતા કેળવી ગત 6 ફેબ્રુઆરીના રોજ સુરતના ખેડૂતને બારડોલી બોલાવડાવી તેના પાસેની કારમાં બેસી નાંદેડા ગામથી પલસાણા હાઈવે તરફ બાયપાસ રોડ પર લઈ જઈ થોડીવારમાં બાકીના આરોપીઓ ત્યાં પહોંચી જવા પામ્યા હતા અને આરોપીમાંથી એકે હેતલ પટેલનો પતિ હોવાનું જણાવી તમાચો મારી ખેડૂતને તેમજ તેની કારમાં બેસાડી ગલુડિયા પાટિયા પાસે લઈ જવા પામ્યા હતા. જ્યાં આગળ બીજા ત્રણ આરોપીઓ એક કારમાં આવ્યા હતા અને ખેડૂતને પોલીસ તરીકે ઓળખ આપી પોલીસ કેસ કરવો ન હોય અને પતાવટ કરવી હોય તો 25 લાખ રૂપિયા આપવા પડશે તેમ જણાવી રકઝકના અંતે ખેડૂત પાસેથી 20 લાખ રૂપિયા પડાવી લીધા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો બારડોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.